જ્યારે ઓફિસમાં જઈએ છીએ અને જ્યારે વેરિયસ ઘણા બધા ડિસ્કશન થતા હોય, એમાં બે રીતના પ્રતિરોધ આવે છે. એક તો જ્યારે કે આપણે કોઈ મોટું પ્રોજેક્ટ મેનેજ કરતા હોઈએ, એમાં કોઈ વ્યક્તિ કંઈ કામ નથી કરતું, તો પછી આપણને થોડોક પ્રતિરોધ આવે કે આને કામ નથી કર્યું, આને કેવી રીતે ડીલ કરવું. હવે તો એ છતાં બીજાને એક્સપ્લેન કરવા પડે કે આ ડિલે કેવી રીતે થયા છે. એ તો એક છે. બીજું એ છે કે ઘણીવાર સામેવાળા જે વ્યક્તિ છે, જે આપણે સાથે કામ કરતા હોય છે, એને પ્રતિરોધ આવે આપણા ઉપર કે આપણે કંઈક નથી કર્યું, એના લીધે બધું ચીજ આગળ પાછળ થઈ રહ્યું છે. હવે જ્યારે જે દ્રષ્ટિથી જ આપણે ચીજોને જોઈએ અને વિચાર કરીએ તો ઘણીવાર જે ઘણું ટાઈટ એન્વાયરમેન્ટ હોય એમાં એવું પ્રતીત આવે કે તમે વીક છો, તમે ડિસિઝન નથી લેતા, એના લીધે બધું આવી રીતે થાય છે. તો આ જે ઘણીવાર કન્ફ્યુઝન આવે એમાં ટ્રાય કરીએ, પણ ઘણીવાર એવા મોમેન્ટ્સ આવે છે when it is very difficult કે આપણે કાંઈ ડિસિઝન ન લઈએ તો પ્રોબ્લેમ વધી જશે. તો પછી ત્યારે શું કરીએ? સાની બાજુ પ્રતિક્રમણ કરીએ, પણ જનરલી આને કેવી રીતે મેનેજ કરવું જોઈએ?
એટલે આ વ્યવહાર છે ને, વ્યવહારની રીતે જ પૂરો કરવો પડશે. જે યોગ્ય લાગે વ્યવહારમાં, જે ઓફિસમાં બોસ, કલીગ, આસિસ્ટન્ટ, બધા કસ્ટમર, એમાં જે ડીલિંગ કરવું પડે એ જ કરવું પડે. અને તમે કહો કે પેલા એ લોકોને એવો બ્લેમ હોય કે તમે ડિસિઝન બરોબર લેતા નથી, તો આપણે એક્સેપ્ટ કરવાનું કે ના, હું ટ્રાય કરું છું અને નેક્સ્ટ ટાઈમ જરા વધારે ધ્યાન રાખીશ, બેટર.
બરોબર.
એટલે ઓફિશિયલી, એટલે વ્યવહારિક રીતે જે કરવું પડે તે કરવું જ પડે. એઝ એ મેનેજર તરીકે બધો રોલ અદા કરવાનો. એમાં જ મેનેજરના ઉપરી કે જે બોસ હોય એ બૂમ પાડતા હોય તો આપણે લિસન કરવું પડે, ધ્યાન રાખીશ, હવે નહીં થાય, સોરી સાહેબ, મને એમ હતું કે આ પ્રોબ્લેમ આવશે એટલે મેં આવું ડિસિઝન લીધેલું, પણ હવે તમે કહો છો હું ઇમ્પ્રુવમેન્ટ લાવીશ, ચોક્કસ ફેરફાર કરીશ.
હમ
એટલે જાણે મેનેજર તરીકે જવાબ આપો. અને જે કોઈ કામ ન કરતું હોય તો એ મેનેજર તરીકે, જો ભાઈ મારું ચાલતું નથી, આ કંપનીના સાહેબો બધા છે અને મારી પાસે રિપોર્ટ માગશે ને તારો રિપોર્ટ બરોબર નહીં જાય તો તારી મુશ્કેલી વધી શકે, એટલે મારી ઈચ્છા છે કે મારે તને કોઈ ખરાબ રિપોર્ટ આપવા નથી, તો થોડુંક મહેનત કરીશ ને તો ઇમ્પ્રુવમેન્ટ લાવે.
હમ
એટલે પહેલાં તો ઇમ્પ્રુવમેન્ટની જ વાત કરો, પછી ત્રીજા ચોથા પાંચમા સેશનમાં પછી કહેવાય કે મારે રિપોર્ટ આપવા પડે છે અને તારું બેડ રિપોર્ટ જશે તો તને મુશ્કેલી આવી શકે. તે ખરેખર આપવો નથી ઉપર, એને જ ફક્ત ચમકી આપવાની હોય.
બરોબર.
અને તોય બીજી વખત, ત્રીજી, પછી ચોથી વખત કદાચ રિપોર્ટ આપીએ આપણે, પણ ત્રણ ચાર વખત તો આપવો જ નથી.
બરોબર.
પણ એને કહેવાનું કે જો તારા રિપોર્ટ ઉપર આપવા પડે મારે અને તારું બેડ ઓપિનિયન જશે મારા તરફથી અને મને રિઝલ્ટ મળતું નથી, મને નથી મળતું એમ નહીં, એન્ડ રિઝલ્ટ સાહેબ ચેક કરે છે, એટલે હું પણ જવાબદાર ગણાવું છું ને મારે પછી કહેવું પડશે કે સાહેબ મારી આ પાર્ટીમાં, મારા ટીમમાં આ માણસ મેમ્બરથી મને આવો પ્રોબ્લેમ આવે છે, એટલે તને શું પ્રોબ્લેમ છે મને કે આપણે સરસ સોલ્યુશન લાવીએ.
હમ.
મને ખાતરી છે કે તું તારી એફિશિયન્સી ઘણી છે, તું સરસ કરી શકે એમ છે. તને કંઈ પ્રોબ્લેમ છે, ઘરના પ્રોબ્લેમ હોય કે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ, મેન્ટલ કે ફિઝિકલ હેલ્થ કંઈક હોય તો મને કે વાત કર, આપણે સોલ્વ કરીએ કંઈક જે પોસિબલ હોય.
બરોબર.
એટલે એને શું આપણે વિશ્વાસમાં લઈએ, પ્રેમથી જીતીએ, એને વાળીએ કે ના તું આ કરી શકીશ અને કર, અને તું થોડું જો એફિશિયન્સી દેખાડીશ ને તો આપણે સારું રિઝલ્ટ લાવી શકીશું આપણે વિધિન ટાઈમ લિમિટમાં. એટલે એ બધું એને એન્કરેજ કરો. પણ આમ એઝ એ મેનેજરનો રોલ, પેલો કામ નથી કરતો, ધારો કે આપણે તો ઘેર જઈએ ત્યારે એ ભગવાન ભાઈને કામ કરી શકે, એ સમજણ મળે, જાગૃતિ આવે, એનો દોષ નથી, આ સંજોગો આધીન છે, પ્રકૃતિવશાત છે, એનોય દોષ નથી, પણ હવે થોડું હેન્ડલ મારવું પડશે, એને સમજણ પડે, બિચારો બહાર નીકળે, એ બધું ગોઠવવું એ આપણા સ્વતંત્ર ભાગ છે, એ પછી ગોઠવવાનું. અને તોય મનમાં માફી માગીને વ્યવહારની રીતે આદર્શ રીતે જ કરવાનો બધો જ.
બરોબર.
જેમ બૂમ પાડવી પડે તો પાડવી પડે, અને કાઢી નાખવો પડે તો 6 વખત એને કયા પછી કાઢવો પડે એને, તો એ કાઢવો પડે મનમાં માફી માગીને.
ઓકે.
અને ભાઈ મારી ઈચ્છા છે કે તને સારી જોબ મળી જાય, પણ તું સરસ સિન્સિયરલી આગળ વધ, કંપની તો હવે તને રાખવા માગતી નથી, મને અફસોસ છે તને કાઢવા માટે. એ સારા શબ્દો બોલીને પૂરું કરવાનું એની સાથે. આ ખુરશીથી ઉઠાડવું હોય ને તો બીજી ખુરશી આપવાની કે તું આ ખુરશી બેસ, તો અહીંથી ઉઠ કહીએ ને એટલે પછી મારે ક્યાં બેસવાનું છે, તો કે તારે અહીં બેસો, ઓ ઓકે ઓકે.
<laughs>
એટલે બીજી જગ્યા આપીને એને છોડાવો તો ઉત્તમ કહેવાય. અથવા તો પછી પ્રે કરીએ છીએ કે તને સારી જગ્યા મળી જાય જોબ, અને અમારી કંપનીમાંથી તને ના પાડવી પડે છે, મારા હાથમાં નથી, મને ઘણો અફસોસ છે કે તને છૂટો કરવો પડે છે, પણ મારી પ્રાર્થના છે ભગવાનને કે તને સારી જોબ મળી જાય, તારું સારું જીવન જાય.
બરોબર. બરોબર. બરોબર.
અને ખરેખર એ સાચી દિલની પ્રાર્થના કરવી જ જોઈએ.